મારો દીકરો ભૂરિયો હજી ન આવ્યો, આ ગામથી નહીં આવ્યો હોય?
બેટા, ઓલી બાઈ તરસીને ભૂખી મરી જશે, એટલે પાણી તો પા.
હા. બાપા, તમારે તો ભારે ઉપાધિ, ત્યાં એક કલાકમાં નહીં ભૂખી તરસી મરી જાય. બાપા, બાપુ આવે છે, બાઈની બહુ વાત ન કરતા, ઘડી મૂંગા રહી ગયો.
લખ નિરંજન, હર હર ભોલે.
આવો આવો બાપુ,
બેહો. હરિ ઓમ પ્રભુ.
બાપુ ક્યાંથી ને આવો?
અમેરિકાથી આવું છું બેટા.
તે બાપુ અહીંયા ઠેઠ?
અરે બેટા, કોના ભાગ ક્યાં ખેંચી લાવે એ કાંઈ નક્કી નથી મારા દીકરા. આ તારા ભાગ મને ખેંચી લાયા છે અહીંયા.
મારા ભાઈ?
મારો દીકરો આવ્યો તો ખરો.
બાપુ, તમારી થોડીક ભૂલ થતી છે. આ અમારે ગગો હાવ પાપી છે.
બાપુ ખોટું ન લગાડતા, માણા નથી કહેતા કે ઉંમર થાય ને એટલે બુદ્ધિ જાય. આ મારા બાપાને એ દી આયા છે.
જોયામાં તો એવો નથી લાગતો.
બાપુ જોઈએ ક્યાં અત્યારે ખબર પડે છે? અત્યારે હોનું ધાતુ ભાઈ એ ખરખું નથી આવતું. એ તો આમ ગહી ને ત્યારે આપણને હોનું હોય ને એની ખબર પડે.
હવે મારા દીકરાનો પ્લાન જાય છે સક્સેસ.
એ મૂંગી રે ને આવું છું હમણાં ઘરમાં.
દીકરો, રોવાનો વારો તો તારો આવશે હવે.
કોઈ સ્ત્રી ઘરમાં રુદન કરે ને બેટા, એ અપશકન કહેવાય. એને ઘરમાં કેમ પૂર્યા છે?
એ ઈ છે ને.
બાપા તમે બંધ થાવ. બાપુ એમાં એવું હે ને, નાનપણમાં મારું નક્કી કરેલું હતું, પછી એના માવતર હતા ને બે, એ એક્સિડન્ટમાં ઓફ થઈ ગયા. પછી એને હાસુ એવું કોઈ નહોતું, તે હું એને લઈ આવ્યો છું. પણ હજી બાપુ ચાર ફેરા નથી ફેર્યો.
એટલે કે ને બેટા, ઠેઠ અમેરિકાથી મારે અહીં સુધી આવવું પડ્યું. આ બેટા બધી નિમિત્તની વાત છે, નિમિત્તની. એના મા બાપ એક્સિડન્ટમાં ઓફ થઈ ગયા છે બેટા, એને કન્યાદાન દેવા વાળું કોઈ છે નહીં. આમ જો બેટા, જરીએ ઉપાધિ કરતો નહીં, હાલ ને હાલ તારા લગ્ન કરું અને કન્યાદાન હું દઈશ દીકરા.
બાપુ આવી ઉતાવળ રવા દો ને, અમારા એક એક સમૂહ થાય છે ને ત્યાં એને લગ્ન કરી લઈશું.
ના બેટા, મોટામાં મોટું દાન છે ને એ કન્યાદાન છે બેટા, અને એ લાવો લીધા વગર હું નહીં જાઉં મારા દીકરા.
પણ બાપુ, મારે આ બધી ઉપાધિ તમને ક્યાં નાખવા?
અરે દીકરા, આ ઉપાધિ તો કાંઈ નથી, ઉપાધિ તો એક દીકરીની હતી, એની હું તને વાત કરું. અરે બેટા, દીકરા દીકરી રાજી તો ક્યાં કરેગા કાજી. સાસરિયા પક્ષના હતા ને એ દીકરીના લગ્ન કરવાની ના પાડતા હતા. અને મારે સેલકા છે 150, 150 સેલકાને ખબર પડી, ઈ ગામમાં ટાટક્યા, અડધું ગામ બેટા સાફ કરી નાખ્યું સાફ. અને ઈના ઈ વરઘોડિયાને લઈને આયા અને દીકરીના ચાર ફેરા ફેરવા. અને બેટા, મારા સેલકાને ખબર પડે કે બાપુ અહીં ગયા હતા અને દીકરી ઘરમાં રુદન કરતી હતી, એટલે બેટા નો થવાની થાય મારા દીકરા આ ગામની અંદર.
મારું બેટું ખોટું બોલતા બોલાઈ ગયું, પણ હવે શું કરવું?
અરે બેટા, તને કેમ પરસેવો વરે છે?
કાંઈ નહીં બાપુ, શરીરમાં ગરમી છે.
હા હા, એની કોઈક ગરમી કાઢે ને તો હરખું આવે.
સમજો દીકરા, તું ખોટી ઉપાધિ ઘરમાં, તારા હગાવાલાને કોઈને બોલાવવાની જરૂર નથી. આમ જો અગ્નિની સાક્ષીએ તારા ચાર ફેરા ફરવી દઉં ને એટલે મારી મનની મનોકામના પૂરી થઈ જાય. દીકરા જા, ઉતાવળ રાખ બેટા, જલ્દી.
મારા દીકરાને બોલતા હારું ફાવે છે.
હે બાપા, આ તમારો દીકરો રહ્યો એ અદક પાવરિયો લાગે છે. આમ જો હું કહું ને હિંમત કરજો, ઘરમાં આપણે અંદર જવાનું છે અને વિધિ ચાલુ કરવાની છે, એટલે ગાયો ગા વિધિ પૂરી થઈ જાય ને એટલે હું નીકળી જાઉં. અને આમ જો બાપા, નકર મારા 150 શેલકા છે, એને ખબર પડશે ને તો બાપ દીકરાની બેને આમ જો સાફ કરી નાખશે સાફ.
હા હા, તમે કયો એમ જ કરીશ.
બાપુ, આ ખીચડી લાકડા અડાયા સાણાને લેવા જાવ ને તો ગામને ખબર પડી જાય કે આ મારો દીકરો તો ચાર ફેરા ફરી ગયો ને એક બટકું ન ખવડાવ્યું શીકણીના પેટના એ. અને આપણે રહ્યું ને કોઈને ખબર ન પડવા દેવી. આ કેમ નાળિયેરના સારોતરા એ રેડવી દ્યો.
આમ જો બેટા, કોઈને ખબર ન પડવા દે, તું કાંઈ ઉપાધિ કરીમાં, તમ તાર હાલો ઘરમાં વિધિ કરી નાખવી કમ્પ્લીટ.
હાથ
તાર બાપાને લઈ લે.
હાલો બાપા,
મૂકી દે, બેસી જાઓ બાપાની પર, તમારે આડું કરજો. આમ જો દીકરી, જરીએ ઉપાધિ ન કરતી. એમ જો તારા બાપુ સમજજે મને, હું આવી ગયો, તમ તાર બેસી જા અહીંયા. બેટા ઉતાવળ રાખજે.
એ હો બાપુ.
દીકરા, તારા માથેથી ફાડીયું છોડી લે. હાલ ચાલ રાખ દીકરી, ખંભે રાખી દે.
ઓમ શ્રી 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 માથા જાસુદેશ્વરા મારા બેટા ઊભો થઈ જા, દીકરી તું પણ ઊભી થઈ જા. જય સ્વાદાનંદ. પેલા રે પેલા મગરિયા વરતા. હાલો તું દીકરા થોડોક આગળ હાલ, તું દીકરી પાછળ પાછળ હાલ. તારે બારે ઘર બસ સાવરી રાસણી રાસણી નાથે રે માતૃદેવેશ્વરા મારે ગામા દ્વારા.
બાપુ, મંતર સટ પૂરા કરો ને, હવે તમારે રહેવાતું નથી. બાપુ, આ જવાબ કેમ નથી દેતા?
બટા, હું આટા ભરું છું.
પણ બાપા, તમે કોણ આટા ફરો હતો?
પણ આ શું છે?
બાપુ ક્યાં?
ચીક બર.
કે મારા નહીં આવો. બાપુ, બાપા, મજો બાપુ રહ્યો ને ધુવાડો કરી અને બાયડી લઈ ગયો. હવે હું કરશું? હું ભૂરિયા શું જવાબ દઈશ?
એ ગધેડા વાહે જા.